નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કાંકરેજના અરણીવાડા બનાસ નદીના પટમાંથી ગેરકાયદેસર ખનન કરતા પાંચ ડમ્પર ઝડપાયા. ગેરકાયદેસર રીતિ ભરી વહન કરતા પાંચ ડમ્પર ખાણ ખનીજ વિભાગે ઝડપી પાડ્યા. કાંકરેજ વિસ્તારમાં રોજબરોજ મોટી સંખ્યામાં ગેરકાયદેસર ખનન માફિયાઓ બન્યા છે બેફામ. ખાણ ખનીજ વિભાગ દ્વારા નદીમાં તટસ્થ તપાસ કરાય તો મોટી ખનન ચોરી ઝડપાવાની શક્યતાઓ. દાંતીવાડાના ડાંગિયા નજીક અકસ્માત, બેના મોત. ડાંગિયા વાઘરોળ વચ્ચે બાઇક અને કાર વચ્ચે સર્જાયો હતો અકસ્માત. બંને મૃતક ડાંગિયા ગામના પતિ પત્ની હોવાનું આવ્યું સામે. અકસ્માતમાં પતિ પત્નીનું થયું મોત. ઘટનાને લઈ વિસ્તારમાં મચી ચકચાર. ઘટનાને લઈ બ્રાહ્મણ પરિવારમાં શોકનો માતમ. બનાસકાંઠા જિલ્લાના વિભાજનના વીસ દિવસ બાદ પણ ધાનેરામાં વિરોધ જોવા મળી રહ્યો છે. છેલ્લા વીસ દિવસથી ધાનેરા વિસ્તારમાં ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે આવતીકાલે ધાનેરાના મામા બાપજી મંદિર સામે જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સભામાં લોકો ઉપસ્થિત રહી અને તેમની માંગ સરકાર પૂર્ણ કરે તે માટે ઠેર ઠેર બેનરો ને ટેલિફોનિક સ્થાનિક રાજકીય ખેડૂતો દ્વારા મેસેજ આપવામાં આવી રહ્યા છે. તારીખ એકવીસને મંગળવારના રોજ ધાનેરા ખાતે યોજાનાર જન આક્રોશ મહાસભામાં ઉપસ્થિત રહેવા અનાપુર ગઢ ગામના લોકોએ મીટિંગ યોજી રણનીતિ ઘડી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા હાંકલ કરી રહ્યા છે. ત્યારે હવે આવતીકાલે યોજાનાર જન આક્રોશ મહાસંમેલનમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે તેવા એંધાણ લાગી રહ્યા છે. ધાનેરા તાલુકાના ગામડે ગામડે લોકોના અવાજ બુલંદ થઈ રહ્યો છે અને એક જ અવાજથી ધાનેરા તાલુકાની પ્રજા ઈચ્છી રહી છે કે અમારો તાલુકો ધાનેરો તાલુકો અને અમારો જિલ્લો બનાસકાંઠા જિલ્લાની માંગણીને લઈ ગામડે ગામડે લોકો ભેગા થઈ નારા બોલાવી રહ્યા છે. વડગામ તાલુકાના છાપી ગ્રામ પંચાયતના સરપંચ પતિ અને બોર ઓપરેટર ઉપર થયેલ એસીબીનો મામલો. જિલ્લા વિકાસ અધિકારીએ છાપી તલાટી નરેશ ચૌધરીની કરી બદલી. છાપી ગ્રામ પંચાયતના તલાટી નરેશ ચૌધરીની બદલી ભાભર ખાતે કરાઈ. છાપી ગ્રામ પંચાયતમાં તલાટી વિરુદ્ધના મુદ્દાઓને લઈ તપાસ બાદ વધુ કાર્યવાહી થશે. બે દિવસ અગાઉ છાપી સરપંચ પતિ પંદર લાખની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયા હતા. છાપી ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારની વિવિધ અરજીઓને લઈ જિલ્લા વિકાસ અધિકારીએ પણ આપ્યા તપાસના આદેશ. પાલનપુર તાલુકાના ગઢ ગામે શામળ ભગત કુમાર છાત્રાલય ખાતે ભારતીય બંધારણની પંચોતેર વર્ષની ગૌરવશાળી યાત્રાની ઉજવણી કરવામાં આવી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના રાષ્ટ્રીય યોગદાનને બિરદાવતા બંધારણ ગૌરવ અભિયાન અંતર્ગત આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
સુરતના કતારગામની ગોપીનાથ સોસાયટીમાં મારામારીની ઘટના સામે આવી છે. ગાડી પાર્ક કરવાના મુદ્દે સોસાયટીમાં મારામારી થઈ હતી, જેમાં એક પક્ષના લોકો દ્વારા બીજા પક્ષના ઘરની બહાર તોડફોડ કરી ઉત્પાત મચાવવામાં આવ્યો હતો. કારોબારી સપ્તાહના પહેલા દિવસે બજારમાં જોશ અને ઉત્સાહ જોવા મળ્યો. પાવર, ટેલિકોમ અને ફાઇનાન્શિયલ સેક્ટરના શેરમાં ઉછાળાને કારણે સેન્સેક્સ ચારસો ચોપન પોઈન્ટ વધી બંધ થયો અને નિફ્ટી ત્રેવીસ હજાર ત્રણસોની ઉપર બંધ થયો. ભારતીય ઇક્વિટી ઇન્ડેક્સ નિફ્ટી આજે એટલે કે વીસ જાન્યુઆરી એકસો બેતાળીસ પોઈન્ટ વધીને બંધ થયો હતો. એચએમપીવી વાયરસને લઈ મેટ્રો સિટી અમદાવાદ માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં અગાઉ અમદાવાદમાં એચએમપીવી વાયરસના પાંચ કેસ નોંધાયા હતા, જે બાદમાં આરોગ્ય તંત્ર પણ સતર્ક બન્યું હતું અને સંક્રમણને રોકવા કવાયત શરૂ કરી હતી. આ બધાની વચ્ચે હવે સમાચાર સામે આવ્યા છે કે અમદાવાદમાં એચએમપીવીનો એક પણ એક્ટિવ પોઝિટિવ નથી. એટલે કે સરળ ભાષામાં કહીએ તો પાંચ એચએમપીવી કેસના દર્દીઓ સાજા થઈને ડિસ્ચાર્જ થયા છે. કોલકાતા રેપ મર્ડર કેસમાં દોષિત સંજય રોયને સિયાલદહ કોર્ટે આજીવન કેદની સજા સંભળાવી છે. આ સાથે કોર્ટે પચાસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. કોર્ટે કહ્યું, આ મામૂલી ગુનો નથી, પરંતુ કોર્ટે તેને રેરેસ્ટ ઓફ the rare નથી ગણાવ્યો. શનિવારે કોર્ટે સંજયને દોષિત જાહેર કર્યો હતો. સજાની જાહેરાત પહેલા સુનાવણી દરમિયાન સંજય ન્યાયાધીશની સામે દલીલ કરી રહ્યો હતો. તેણે જજની સામે કહ્યું હતું કે તે દોષિત નથી, મને ફસાવવામાં આવી રહ્યો છે, મેં કોઈ ગુનો કર્યો નથી. સીબીઆઈએ કોર્ટમાં સંજય રોયને ફાંસી આપવાની માંગ કરી છે.